બાણાસુરની સામે જ્યારે યુદ્ધ થયું કૃષ્ણ ભગવાન, ઉખારણની કથા, એમાંનું ભગવાન શિવજીએ જ્યારે કહ્યું કે તમે આ બાણાસુરને મારતા નહીં, મારો ભગત છે, ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે આમે મારે એને મારવાનો છે નહીં, મારા પ્રહલાદનો વંશ છે, બાણાસુર પ્રહલાદનો વંશ છે. પ્રહલાદને ત્યાં વિરોચન, વિરોચનને ત્યાં બલિરાજા અને બલિરાજાને ત્યાં બાણાસુર થયો છે. પરમાત્મા મારે બે વરદાન માગવા છે પ્રહલાદ કે. પહેલું, આપે જે મારા પિતાને માર્યો છે એની દુર્ગતિ ન થાય, એને તમારું ધામ મળે, આ પુત્ર તરીકેની ફરજ. અને આપણે ત્યાં પુત્ર શબ્દની જે સંસ્કૃતમાં વ્યાખ્યા થઈ છે, પુંગનામના નરકાત તારયતિ ઇતિ પુત્ર, પુંગ શબ્દનો અર્થ નીકળે છે નરક. નરકમાંથી પણ પોતાના પિતૃને બચાવી અને વૈકુંઠમાં કે સ્વર્ગમાં સ્થાપિત કરે એને પુત્ર કહેવાય. એટલે મારા પિતાની દુર્ગતિ ન થાય પેલું. ભગવાને કીધું એ તારે માગવાની જરૂર નથી, તારા પિતા માટે ગતિ માગવાની જરૂર નથી. કેમ? બોલે દીકરા, હા, ત્રિસપ્તભી પિતા પૂતા. આ બધી બહુ રહસ્યવાળી, બહુ આનંદવાળી કથા છે બધી. ત્રિસપ્તભી પિતા પૂતા, જેના પરિવારમાં, જેના વંશમાં ભગવાનની ભક્તિ કરનારો દીકરો જન્મે એની 21 પેઢી એની મેળે વૈકુંઠમાં જતી રહે છે. ત્રિસપ્તભી પિતા પૂતા, ત્રિસપ્તભી, 3 ને 7 ગણા કરો, 7 ને 3 ગણા કરો, 21. ત્રિસપ્તભી. યદ સાધોસ્ય ગ્રહે જાતો ભવાન વૈ કુલ પાવન. જેના પરિવારમાં સાધુ દીકરો જન્મે, ભગવાનનું ભજન કરનારો દીકરો જન્મે, એની 21 પેઢી જતી રહે. એટલે તારા પિતા એની મેળે મુક્ત છે, કારણ કે તું સાધુ છો. હવે બીજું માંગ. પ્રહલાદે કહ્યું તો પ્રભુ હવે એક કામ કરો, મેં તો તમારું ભજન કર્યું છે એટલે આ સહન કરી ગયો, આ નાની ઉંમરમાં આપે મારા પિતાને મારી નાખ્યો, પણ હવે પછી હાથમાં પાણી લઈ અને પ્રતિજ્ઞા કરો કે મારા વંશમાં કોઈને મારશો નહીં.
આ મારી સામે મને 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 વચન આપો. અને 5 વર્ષના છોકરાને પ્રભુએ વચન આપવું પડ્યું કે તારા વંશમાં હું કોઈને મારીશ નહીં.